રાજકોટ TRP game zone અગ્નિકાંડના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે. આગની ઘટના બાદ ફાયરની સુવિધાઓ કેવી છે તે અંગે સંદેશ ન્યૂઝે ભુજની બહુમાળી ભવનમાં રિયાલિટી ચેક કર્યું. બહુમાળી ભવનમાં 40 જેટલી કચેરીઓ આવેલી છે, જ્યાં રોજ મોટી સંખ્યામાં અરજદારોની અવરજવર થતી હોય છે. ત્યારે ફાયર સેફટીના નામે દીવા તળે જ અંધારું જોવા મળ્યું, કેમ કે ફાયર સેફટીના સાધનો બંધ હાલતમાં હતા. અહીં હાઇડ્રોલિક ફાયર સિસ્ટમ લગાડવામાં આવી છે, જે ધૂળ ખાઈ રહી છે.
આપ જોઈ રહ્યા છો કે ભુજની નહીં પરંતુ કચ્છની સૌથી મોટી કચેરી છે બહુમાળી ભવન, જ્યાં દરરોજના હજારો અરજદાર આવતા હોય. સમગ્ર કચ્છ જિલ્લાનું કહેવાય કે સમગ્ર કામ અહીંથી શરૂ થતું હોય, પરંતુ અહીંયા જ્યાં આપ પોતે જોઈ શકો છો અને આપણે પણ વિઝ્યુઅલ આપના માધ્યમ દ્વારા દર્શકોને કહીશ, આ જે વર્ષોથી બંધ છે, જેને હાઇડ્રોલિક કહેવાય. સરકાર હકીકતમાં જ્યારે જોવા જઈએ ત્યારે બહુ સારી રીતે કરતી હોય છે, પરંતુ મેનેજમેન્ટનો અભાવ હોય છે. અને આપ જોઈ શકો છો જે નાના નાના જે અગ્નિશામકના યંત્રો રાખ્યા છે તે પણ એક્સપાયરી ડેટ છે.
રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા છે. તમામ જગ્યા પર ફાયર સેફ્ટીના સાધનો અને એનઓસી બાબતે તપાસ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ભુજમાં આવેલા બહુમાળી ભવનની અંદર ફાયર સેફ્ટીના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ હાલ અહીંયા બહુમાળી ભવનમાં પહોંચી છે. અનેક સરકારી કચેરીઓ અહીંયા આવેલી હોય છે. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં અરજદારો અહીંયા આવતા હોય છે, પરંતુ અહીંયા લગાડવામાં આવેલા તમામ ફાયર સેફ્ટીના સાધનો છે તે છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા અન્ય ખાનગી બિલ્ડિંગોની અંદર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ભુજમાં આ રીતે સરકારી કચેરીની અંદર ફાયર સેફ્ટીના સાધનો છે તે બંધ હાલતમાં છે. ત્યારે સવાલ એ વાતનો થઈ રહ્યો છે કે જો કોઈ દુર્ઘટના ઘટશે તો તેના માટે જવાબદાર કોણ? અલ્પેશ ગોસ્વામી, SandeshNews, Bhuj.